<laughs> જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
ઓ કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું મન નમે આઈને નમવું હોમાં પડે.
જતી હતી, જ્યાં ગઈ રાતે એક એવો કાળિયો તોફાન આવ્યું હતું કે ડીસાથી પાટણ સુધી લોકોના દિલ ધ્રુજી ઉઠ્યા હતા, કારણ કે મકસૂદ ખાનનો માણસ રાઉફ તલવાર પાછો આવ્યો હતો અને તેણે ફરમાન જાહેર કર્યું હતું કે જે જમીન, જે લોકો અને જે શેરી ફૂમતાજીએ બચાવી હતી, એ બધું હવે ફરીથી કાળા બજાર સમ્રાટના કબજામાં જ જશે. પણ ફૂમતાજીએ એ સાંભળ્યું તો બસ એક જ શબ્દ બોલ્યા, મારી ધરતી પર મારા લોકો પાસે બીજો કોઈ હુકમ નહીં ચાલે. અને એ ક્ષણથી જ ઉત્તર ગુજરાતની ધરતી પર એક એવી આગ ભભૂકી કે શિયાળો હોવા છતાં ગરમીની લહેર ચાલી, કારણ કે ફૂમતાજીની આંખોમાં એક જ ચમક હતી, ન્યાય. પાલનપુરની સરહદે પહોંચતા જ ફૂમતાજીને દેખાયું કે ગામના લોકો બેભાન ભયમાં ઊભા હતા. બાળકો રડતા હતા, સ્ત્રીઓ ઘરની છતમાંથી ઝાંખા નજરે જોયા કરતી હતી, કારણ કે રાઉફ તલવારના માણસોએ આખું પાલનપુર ઘેરી લીધું હતું અને ચીસો પાડતા કહેતા હતા કે ફૂમતાજી આ વખતે પસાર થશે તો નહીં બચશે. પણ ફૂમતાજીએ એ સાંભળીને બુલેટને નબળી ગિયરમાં મૂકી, ધીમે પાર્ક કરી અને જમીન પર બૂટ ઠોકીને એક જ વાક્ય બોલ્યા, જ્યાં લોકો ડરે છે ત્યાં હું ઊભો રહેવાનો. આ વાત જંગલમાં આગ જેવી ફેલાઈ ગઈ અને ડીસાથી પાટણ તરફથી લોકોમાં આશા ફરી જાગી ગઈ, કારણ કે જે લેજેન્ડ પોતાના લોકો માટે ઊભો થાય એ ક્યારેય હરાતો નથી. રાઉફ તલવારના માણસો છત પરથી ગન તાણે ઊભા હતા, પણ ફૂમતાજી આગળ વધતા રહ્યા, ગરજતા, તોફાનની જેમ ચાલતા. અને જેમ જેમ એ નજીક આવતા ગયા તેમ તેમ હવામાંનું દબાણ વધતું ગયું, પવન ભારો ભારો થતો ગયું અને લોકો કહેવા લાગ્યા કે આ છે ફૂમતાજી, નોર્થ ગુજરાતનો રોકી. અને પછી એ ક્ષણ આવી જ્યારે ફૂમતાજીએ રાઉફ તલવાર સામે મોંમાં મોં મૂકી ઊભા રહીને કહ્યું, તારા માટે ચેપ્ટર વન પૂરું થયું, હવે શરૂ થાય છે મારો ચેપ્ટર. રાઉફ તલવારે ગરજતા કહ્યું, ફૂમતાજી, તું એકલો છે, અમે સો લોકો છીએ. પણ ફૂમતાજીએ ધીમું સ્મિત.
वो क्या इतना बड़ा गैंगस्टर था?
गैंग लेकर आने वाले होते हैं गैंगस्टर, वो अकेला आता था। <laughs> मॉन्स्टर।
અને પલભરમાં જ પાલનપુરની રાત્રિ આકાશ નીચે એક એવો ક્લાઇમેક્સ શરૂ થયો કે ગોળીની ચમક સાથે ચીસો અને ધૂળનો વાવાઝોડો એક થઈ ગયો. ફૂમતાજી એક પછી એક ગુંડાઓને ધરતી પર પટકતા ગયા, જંગ જેવો ઉદ્ઘોષ કરતા રહ્યા અને આખરે રાઉફ તલવારને ગળાની કોલરથી પકડીને બોલ્યા, "આ ચેપ્ટર ટુ છે, એ ચેપ્ટર જેમાં દુશ્મનોને સમજ પડે છે કે ઉત્તર ગુજરાતના દીકરાને છૂંદો નહીં." અને પાટણ, ડીસા, પાલનપુરની ધરતી પર ફરી એકવાર શાંતિનો શ્વાસ લીધો. લોકોના ચહેરા પર વિશ્વાસનો પ્રકાશ ફૂટ્યો અને બધા એક જ નામ બોલવા લાગ્યા, ફૂમતાજી, ફૂમતાજી, ફૂમતાજી. અને એ દિવસથી લોકોની નજરમાં ફૂમતાજી લેજન્ડ નહીં, આખા ઉત્તર ગુજરાતનો અદમ્ય અધ્યાય બની ગયા, કારણ કે ચેપ્ટર ટુ એ સાબિત કરી દીધું કે ફૂમતાજી જ્યારે ઊભા થાય ત્યારે અધ્યાય નહીં, ઇતિહાસ લખાય. Coming soon, chapter three.
कहते हैं ना, हर पिक्चर में कोई एक होता है। तुझे देखकर मुझे ऐसा ही लगा। कौन, हीरो? नहीं, विलन।
वो क्या इतना बड़ा गैंगस्टर था?
गैंग लेकर आने वाले होते हैं गैंगस्टर, वो अकेला आता था। <laughs> मॉन्स्टर।